નમસ્કાર, આજે આપણે વિશેષ પ્રસારણમાં ગાંધીજીની જિંદગી અને તેમના ઇતિહાસના મહત્વપૂર્ણ પાણા પર નજર કરવા જઈ રહ્યા છીએ. ગાંધી જયંતિ, જે દરેક વર્ષે બે ઓક્ટોબરે મનાવવામાં આવે છે, એ અમર ગાંધીજીના પ્રતાપ અને તેમની વિચારોને ઉજાગર કરવાનો દિવસ છે. મોહનદાસ કરમચંદ ગાંધી, જેમને આપણે ગાંધીજી તરીકે ઓળખીએ છીએ, તેઓ અઢારસો ઓગણસિત્તેરમાં પોરબંદરમાં જન્મ્યા. તેમના પરિવારમાંથી પ્રાપ્ત થયેલા શીખવા અને અધ્યાત્મનો પ્રભાવ તેમના જીવન પર શાશ્વત રહ્યા. લંડન અને દક્ષિણ આફ્રિકામાં અભ્યાસ બાદ ગાંધીજીને માનવીય અસ્તિત્વ માટેના લડતના મહત્વની સમજ મળી. દક્ષિણ આફ્રિકામાં તેઓએ જેન્સનના વિરોધમાં શાંતિપૂર્ણ આંદોલન શરૂ કર્યું. ઓગણીસો વીસના દાયકામાં ગાંધીજીએ ભારતને સ્વતંત્રતાના પંથ પર અગ્રગામી બનાવવા માટે સત્યાગ્રહ અને અહિંસા આધારિત આંદોલન શરૂ કર્યું. ઇતિહાસના પાને ચિરકાળિક શાંતિપૂર્ણ પ્રતિકારના ઉદાહરણ તરીકે ઓગણીસો ત્રીસમાં તેમણે દાંડી યાત્રા શરૂ કરી. આ આંદોલને દેશના સ્વાતંત્ર્ય સંઘર્ષનું મોખરાનું સીમાચિહ્ન બન્યું. ગાંધીજીની સમર્થન શક્તિ તેમના મનોવિજ્ઞાનમાં હતી. તેમણે સમસ્ત જનતા સાથે સંવાદ કર્યો અને શાંતિ અને અહિંસાના માર્ગનો સ્વીકાર કર્યો. તેમનું જીવન ભારતના સ્વતંત્રતા સૂત્રને નિર્માણ કરવાનું હતું. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના દુઃખદ પ્રસંગે ગાંધીજીના મૃત્યુએ દેશને સંકટમાં મૂકી દીધું. પરંતુ તેમનો સાક્ષાત્કાર આજે પણ આપણે અનુભવીએ છીએ. તેઓની વિચારધારા અને ચિંતનશીલતાને આપણા જીવનમાં જીવંત રાખવું મહત્વપૂર્ણ છે. આજ જ્યારે આપણે ગાંધી જયંતિ ઉજવીએ છીએ, ત્યારે આપણે તેમના વિચાર અને તત્વજ્ઞાનને પ્રેરણા તરીકે અપનાવવાનો સંકલ્પ કરીએ. શાંતિ, એકતા અને પ્રેમને આપણા જીવનમાં અમલ કરવા માટેની ગાંધીજીની યાદોને જીવંત રાખીએ. ગાંધીજીના વિઝનને દરેક ભારતીયે સમજવું અને અપનાવવું જોઈએ. તેમના સંદેશા આજે પણ અમારા જીવનમાં પ્રભાવિત કરે છે. તેમણે શાંતિ, ભાઈચારા અને પ્રેમનો મંત્ર આપ્યો.
આપનો આભાર અને વધુ સમાચાર માટે ગુજરાતવાણી સાથે રહીને એક નવા વિચારને સંગ્રહિત કરવું ન ભૂલશો. ધન્યવાદ.